નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજુબાજુના ગામોમાં બારીઓના કાચ તૂટી ગયા હતા, એટલો પ્રચંડ ધડાકો હતો અને પાંચ કિલોમીટરના ડાયરામાં આનો અવાજ સંભળાયો. આ રિફાઇનરીમાં પહેલો ઇન્સિડન્ટ નથી અને વડોદરા શહેરમાં બી પહેલો ઇન્સિડન્ટ નથી. છેલ્લા પચીસ વર્ષમાં સોથી વધુ એવા એક્સિડન્ટ થયા છે જેમાં લોકોએ જીવ ગુમાવ્યો છે. ઇન્ડસ્ટ્રીની એકમોની વાત કરું છું અને જીવ ના ગુમાવ્યા એવા તો હજારો ઇન્સિડન્ટ થયા છે. ઇન સ્પાઇટ ઓફ that, આખી જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની સિસ્ટમ છે, ફેક્ટરી ઇન્સ્પેક્ટરેટની વાત કરીએ, પોલ્યુશન નિવારણમાં જીપીસીબીની વાત કરીએ, કલેક્ટર ઓફિસની વાત કરીએ, તો જે સિસ્ટમ્સ એસ્ટાબ્લિશ થઈ છે બધી ઓન પેપર જ છે. ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન વડોદરામાં પહેલો બન્યો આખા ભારત દેશમાં. સીસીઆર કંટ્રોલ રૂમ સૌથી પહેલો ભારત દેશમાં વડોદરામાં બન્યો. પણ આ બધું મોક ડ્રીલ બી થાય છે, પણ આ બધું ઓન પેપર એક્સરસાઇઝ થાય છે, કારણ કે જ્યારે ઓફસાઇટ ઇમરજન્સી પ્લાનની સાચે જરૂર હોય તો કલેક્ટરના ઓફિસના તાળામાં હોય છે. જે રોલ પ્લેયર્સ છે, જે લોકોએ આમાં રિસ્પોન્ડ કરવાનું છે, રિસ્પોન્ડર્સના ટેબલ પર નથી હોતી. કાલના ઇન્સિડન્ટની બી વાત કરીએ તો ખૂબ મોટી દુર્ઘટના હતી. સાયરન અડધો કલાક પછી વાગ્યા અને જ્યારે ઓફસાઇટ હેઝાર્ડ હતો જ અને પોટેન્શિયલ હતું કે આ બહુ મોટા સ્વરૂપ લઈ શકે એવું હતું, તેમ છતાં બી વડોદરાના ફાયર સર્વિસીસને તો રાતના આઠ સાડા આઠે ઇન્ફોર્મ કરવામાં આવ્યા. બીજા બધા જે રિસ્પોન્ડર રિસ્પોન્સના ટીમ્સ છે એ લોકોને ક્યારે ઇન્ફોર્મ કર્યું? કોઈ એલાર્મ એકચ્યુઅલી કઈ લેવલનું હઝાર્ડ છે એના કોઈ સાયરનો કે લોકોને એની જાણકારી નથી. આજુબાજુના ગામોમાં અચાનક
ગુજરાત રિફાઇનરીમાં બેન્ઝીન પ્લાન્ટમાં જે બ્લાસ્ટ થયો અને સાત કલાક પછી બીજો બ્લાસ્ટ થયો, કુદરતી રીતે વડોદરા શહેર એક મોટી ઘાતમાંથી બચી ગયો, એની અમને આનંદ છે. પરંતુ મહત્વની બાબત છે કે આ પ્રકારનો બ્લાસ્ટમાં ઘણા બધા કર્મચારીઓના મૃત્યુ થયા છે, એનો સાચો આંકડો બહાર આવ્યો નથી, એ ખૂબ દુઃખદ છે. વડોદરા શહેર પશ્ચિમ ભારતની ઔદ્યોગિક નગરી અને અહીંયા બહુ પોટેન્શિયલ કેમિકલ વડોદરા શહેરની આસપાસ એટલી મોટી ઇન્ડસ્ટ્રી છે કે જેની અંદર એ કેમિકલમાં બ્લાસ્ટ થાય કે ગેસ ફાટી નીકળે તો ઘડીના છઠ્ઠા ભાગની અંદર વડોદરા શહેર ખતમ થઈ જાય. એટલે કે ભોપાલ કરતા સો ગણી શક્તિશાળી કેમિકલ વડોદરા શહેરની આસપાસ છે. એટલે કે વડોદરા શહેર જ્વાળામુખીના મુખ ઉપર બેઠું છે. વડોદરા શહેર ઘડીના છઠ્ઠા ભાગમાં કોઈ પણ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના બ્લાસ્ટ અને ગેસ ગળતરથી થઈ શકે તેમ છે. હવે મહત્વની બાબત એ છે કે તમે બેન્ઝીન પ્લાન્ટમાં જે આગ લાગી, આગ તો તમે બુઝાવી દીધી, પરંતુ વડોદરા શહેરના નાગરિકો માટે શું? ડિઝાસ્ટર મિટિગેશન સ્ટ્રેટેજીના ભાગરૂપે આ જવાબદાર વ્યક્તિઓને સજા કરવી જોઈએ એની માગણી કરી છે. અમે બહુ સવિસ્તર લેટર લખ્યો છે કે ટેકનિકલી વડોદરા શહેરના નાગરિકોને તો ખબર જ નથી પડતી કે ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન જે કલેક્ટરના કબજામાં છે, કલેક્ટરને જાહેર કરવો પડે કયું કેમિકલ કેટલી અસર કેટલા વિસ્તારમાં કરી શકે, એનાથી બચવા માટે વડોદરા શહેરના નાગરિકોએ શું કરવું જોઈએ? આ પ્રકારની પરિસ્થિતિ હોય તો લોકોને જ્યારે તમે ઇવેક્યુએટ કરો ત્યારે કઈ દિશામાં જવું જોઈએ? આની જે તે કેમિકલ હોય એના એન્ટીડોટ હોય કે તમને કેમિકલ અસર કર્યું તો એને વિરુદ્ધનું એન્ટીડોટ કહેવાય, એ કઈ કઈ હોસ્પિટલમાં અવેલેબલ છે? આ તમામ બાબતોમાં વડોદરા શહેરના નાગરિકો માટે ગંભીર બેદરકારી સરકાર, કલેક્ટર, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને જીપીસીબી દ્વારા રાખવામાં આવી છે. આજે અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું છે. આ તમામ લોકો પર કાયદેસરના પગલાં લો. રિફાઇનરીની પર્ટિક્યુલર એક્ઝામ તો બે હજાર ચારમાં બી ધડાકા થયેલા, બે હજાર પાંચમાં થયેલા, બે હજાર ચૌદમાં થયેલા. આવા બધા અકસ્માતોને વડોદરા શહેરની આસપાસ લગભગ સો મેજર એક્સિડન્ટ થયા, જેમાં કામદારોને, વડોદરા શહેરના નિર્દોષ નાગરિકોના મોત થયા છે. તો આ ચલાવી શકાય નહીં. હવે વડોદરા શહેરને બચાવવું હોય તો સ્પષ્ટ રીતે આ અધિકારીઓ અને ભ્રષ્ટાચારી તંત્ર સામે પગલાં લેવા જોઈએ અને એના માટે અમે મુખ્યમંત્રીને પુરાવા સહિત રજૂ કર્યું છે કે વડોદરા શહેરની એક્ઝેક્ટલી પરિસ્થિતિ શું છે. આ પ્રકારની કેમિકલ ધરાવતી કંપનીઓની અંદર જો સરકાર દ્વારા બહારના લોકોને જો એને અભ્યાસ ના કરવામાં આવે, એને ટ્રેનિંગ આપવામાં આવી જોઈએ. જેમ આપ જાણો છો કે જાપાનની અંદર ધરતીકંપ આવે છે વારંવાર, જેના કારણે નાના સ્કૂલના બાળકોને પણ એના અભ્યાસની અંદર ધરતીકંપથી બચવા માટેના પ્રયત્નો શું કરવા જોઈએ એ શીખવાડવામાં આવે છે. હવે આપણે તો કેમિકલ નગરી છે. પંચોતેર જેટલી મેજર હેઝાર્ડસ કંપનીઓ વડોદરા શહેરની આસપાસ, કેમિકલ નગરી, અને એમાં જો બ્લાસ્ટ થાય તો વડોદરા શહેરમાં બિલ્ડિંગો ઊભી હશે. વડોદરા શહેરની બાવીસ લાખ પબ્લિક અને કંપનીઓની આજુબાજુ બીજી દસ લાખ, એટલે પાંત્રીસ લાખ લોકો ભડથું થઈ જશે, બેઠા બેઠા મૃત્યુ પામશે. આવી ગંભીર પરિસ્થિતિની અંદર સરકારે શું કરવું જોઈએ એના માટે અમે કલેક્ટર, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અને રિફાઇનરીના તમામ લોકોને સસ્પેન્ડ કરી એક ઉદાહરણરૂપ કામગીરી કરવા માટેની માંગણી કરી છે.